આગળ વાત કરીએ પંચમહાલના ગોધરામાં 2800 જેટલા પ્રોપર્ટી કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાના સમાચાર. ગોધરા સિટી સર્વે કચેરીમાંથી ઇસ્યુ થતા પ્રોપર્ટી કાર્ડ હતા. થોડા સમય અગાઉ કાર્ડ ઇસ્યુ કરવામાં ભ્રષ્ટાચારની રજૂઆત થઈ હતી. ભ્રષ્ટાચારની રજૂઆતને પગલે ગાંધીનગરની ટીમે તપાસ હાથ ધરી હતી. સુપ્રિન્ટેન્ડન્ટ ડીડી પટેલના સમયગાળામાં 2831 કાર્ડ ઇસ્યુ કરાયા હતા. તપાસમાં નિયમ વિરુદ્ધ ગેરરીતિ આચરીને કાર્ડ બનાવવાનું છતું થયું હતું. આ તપાસ બાદ 2800 જેટલા પ્રોપર્ટી કાર્ડને રદ કરવામાં આવ્યા. તાત્કાલિક સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને ફરજ મોકૂફ પણ કરવામાં આવ્યા છે.
કે ભાઈ, આ પ્રક્રિયા અનુસર્યા વગર પ્રોપર્ટી કાર્ડ બનેલા છે, તો એને રદ કરી, રિવિઝનમાં લઈ રદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી. એ અનુસંધાને અહીંયાથી 2866 જેટલા પ્રોપર્ટી કાર્ડ, જે બનાવટી ના કહી શકાય પણ નિયત પ્રક્રિયા અનુસર્યા વગર બનાવવામાં આવેલા છે, એટલા માટે એને રદ કરવામાં આવેલા છે અહીંયાથી લેન્ડ રેવન્યુ કોર્ટ કલમ 211 હેઠળ. અને ડીઆઈએલઆર શ્રી, એસએલઆર શ્રી અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને હુકમ કરવામાં આવ્યો છે કે આ જે પ્રોપર્ટી કાર્ડ રદ થયા છે એને પુનઃ નિયત પ્રક્રિયા અનુસરી અને તાત્કાલિક એને નવેસરથી જનરેટ કરવા માટે સૂચના આપવામાં આવી છે. એનો અઠવાડિક અહેવાલ પણ અમે મંગાવ્યો છે અને એ કાર્યવાહી ટૂંક સમયમાં પૂરી થશે.